ગાડી ઘડીએ ઘડીએ ગરમ થઈ જાય છે. જો હવે ઠંડી થઈ ગઈ, હવે આપણે જઈએ. હાલો
તું ક્યાં રાખજે?
આવી રહ્યો. જો ભાઈ હેરાન થયા છે થોડા ઘણા. મિત્રો જામનગરમાં પૂગી ગયા છે. જામનગરમાં ભાઈ ફૂલ ટ્રાફિક છે, અડધી કલાક ટ્રાફિકમાં હલવાયેલા છે. અન્યની ગાડીઓ પડી છે જો બધી આવી ગયા. હા ગાંઠિયા જોવો, ગાંઠિયાના ચિપ્સો થાય તો સારી વાત છે. ગાડીએ થકવી દીધા હો હાવ. મિત્રો થોડા દીના આવ્યા હતા, થોડા દીના, અત્યારે રાત થઈ ગયો રાત. એટલું હવે ખીચું હે ભાઈ. Har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે હું ને અભય નીકળી ગયા છીએ જામનગર બાજુ, કારણ કે આપણે ગાડી થોડીક ફટકાઈ ગઈ છે, ગરમ બહુ થઈ ગઈ છે. ના નાસ્તો આવી ગયો, ખાવા હાલો.
નાસ્તો લઈ લીધો, હાલો ખાવાનું.
તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાડી પાછી ગરમ થઈ ગઈ છે જો. મને લાગે જામનગર ફુગા હે નહીં, ફુગાઈ જાય.
તેડવા આવજો બધા.
ગરમ જેમ થાય એમ સાઈડમાં મૂકી દઈએ, હાઈલા રાખે. હવે શું થાય ભાઈ, ગાડી ખરાબ થઈ ગઈ તો આપણે તો કઈ કરી ના શકીએ એમાં. તો હજી તો આ કાલ આપણે જાનમાં લઈ જવાની છે ભરતભાઈને, એટલે હું કહું આજે જઈ આવીએ જામનગર ને બધું રિપેરિંગ બિપેરિંગ કરી આવીએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે ઠંડી થઈ ગઈ, હવે આપણે જઈએ. હાલો જવા દે. લાલપુર પૂગ્યા છે ને પાછી આપણે ગાડી ઠરવા મૂકી છે, પાણી નાખીએ છે.
તું ક્યાં રાખજે?
આવી રહ્યો. જો ભાઈ હેરાન થયા છે થોડા ઘણા. શું કરવાનું થાય એ ભરાઈ તો ગયું વેલા, ડંકી માર દે પણ કરી દીધું હે. હાલો હવે નીકળીએ આપણે. થોડા થોડા હેરાન થાય પણ હાલે, બીજું શું, ગાડી થઈ જાય ને. મિત્રો જામનગરમાં પૂગી ગયા છે. જામનગરમાં ભાઈ ફૂલ ટ્રાફિક છે, અડધી કલાક તે ટ્રાફિકમાં હલવાયેલા છે, કારણ કે ઓલો બાયપાસ નું કામ હાલે છે ને એટલે. હજી અમારે ગેરેજે જવાનું હોય ફોર વ્હીલ ના ને ફોર વ્હીલ રિપેર કરવાની છે. મિત્રો અત્યારે આપણા ગેરેજે આવી ગયા છે ડિવાઇનમાં. જો રિપેર થાય છે અત્યારે આપણી ગાડી, કાયદેસર થાય હો. દુનિયાની ગાડીઓ પડી છે જો બધી. આપણી આખી ખુલી ગઈ છે ગાડી, હવે ધીમે ધીમે થાય રિપેર. હોટલ આવી ગયા છે જમવા. જમવા તો નથી એમાં, નાસ્તો કરવા આવ્યા, જમી તો પાછું લેવું. જો આવી રીતે મેનુ છે.
પૂરી શાક, દાળ ભાત, દાળ ભાત નથી, ગાંઠિયા હે, ગાંઠિયા ખાવું આપણે. આવી ગયા હે ગાંઠિયા, જોવો ગાંઠિયા ને ચિપ્સો. મિત્રો, અહીંયા અમે ગેરેજે બેઠા હે ડિવાઇન ઓટો હબમાં. આપણી ગાડી વાં હે, હવે થાય તો સારી વાત હે. ગાડીએ થકવી દીધા હો હાવ, જોવો ખુલેલી પડી હે. હવે થાય એટલે ભાઈબંધના ઘરે જવાનું છે, ત્યાં જઈને ડાયરેક્ટ આપણે ગામ બાજુ નીકળી જાવ. મિત્રો, હવે જઈએ આપણે રિક્ષામાં, રિક્ષાની મોજ હો, હું ને અભયભાઈ બે આપણે રખડવા જઈએ રિક્ષામાં સ્પેશિયલ. આપણી ગાડી તો વાં છે રિપેરિંગમાં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાછા ગેરેજે, રખડી બખડી બધું ભાઈબંધના ઘરે ગયા હતા, પણ vlog બનાવવાનો ટાઈમ ના મળ્યો. ને અહીંયા બેઠા છે અત્યારે આપણે ફોર વ્હીલમાં, અને અહીંયા બધું થાય છે, બધું ફિટ ને રિપેર ને બધું જી કયો ને ભાઈ પાસે વાહ હુતા હે, થાકી ગયા. મિત્રો, ગાડીનું કામ થઈ ગયું છે ને બિલ ઓછું આવ્યું આ વખતે. તેત્રીસો ની જગ્યાએ તેત્રીસ હજાર થાય દર વખતે, આજે તેત્રીસો પતી ગયું. Diving auto hub. મિત્રો, થોડા દિન આવ્યા હતા, થોડા દીના, અત્યારે રાત થઈ ગયો, રાત. એટલું અમે ખેંચ્યું હે ભાઈ, આ ગાડી થાકી ગયા.
થાકી ગયા યાર, થાકી ગયા ફૂલ.
હજી તો ભાઈ ગામમાં બે કલાક થાય પૂગતા, સિત્તેર કિલોમીટર થાય.
ખાવાનું બાકી હે.
ગાડીએ ભાઈ બહુ હેરાન કર્યા હો. આપણે ફોનના કવર ને એવું બધું લેવાનું છે, ઘણું કામ છે. તો હવે આપણે લાલપુર આવી ગયા છે કવર લેવા. કવર લેવું એ ફાઇનલ, એ મૂકવાનું થતું જ નથી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ ને ઓગણચાલીસ ને અત્યારે અમે ગામમાં ભેગા છે, હજી રસ્તામાં હી થોડુંક બાકી છે. સવારના દસ વાગે ગયા હતા, અત્યારે દસ વાગે ઘરે આવ્યા, પોણા અગિયાર વાગ્યા અત્યારે.
સવારના નીકળ્યા હતા, બાર કલાક થઈ. મારા ભેગો આવવાનો ફાયદો.
બાય બાય. જો ભાઈ ભાઈ ગાડી હાકે, જમી લીધું હે મસ્તીનું હોટલમાં, સ્વાગત રેસ્ટોરન્ટમાં ભાણવડ. તો આ બ્લોગને આપણે આયોજન કરીએ. તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.